ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં દસ એપ્રિલ બે હજાર પચીસને ગુરુવારનું રાશિફળ આજથી આ ત્રણ રાશિવાળાનું ચૂતેલું ભાગ્ય જાગશે વિચાર્યું નહીં હોય એટલો આકસ્મિક ધનલાભ થવા લાગશે તો ચલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ મિત્રો આ છે સૌથી તનવાન રાશિઓ જે વર્ષ બે હજાર ત્રીસ સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે મિત્રો શનિદેવ હવે બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ અત્યંત ભાગ્ય રાશિ બનાવશે મિત્રો શનિદેવ હવે આ ત્રણ રાશિઓ ઉપર ખૂબ જ પ્રસન્ન છે જેના કારણે આ ત્રણ રાશિઓ માટે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે આ સમય ગાળા દરમિયાન ત્રણ રાશિઓને શનિદેવના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર મોટા લાભ મોટું યશ પ્રાપ્ત થશે જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફાર થશે તો ચાલો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે જે બે હજાર ત્રીસ સુધી શનિદેવના આશીર્વાદથી ખૂબ જ શુભ સમય અનુભવશે હું તમને આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલાં કૃપા કરીને આ વિડીયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકો ચૂકી ન જાવ દો કારણ કે આ વિડીયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે વિડીયો શરૂ કરતાં પહેલાં શનિદેવના સાચા ભક્તો આ વિડીયોને એક લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો જેથી શનિદેવના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઈબ કરો જેથી તમને સમયસર વિડીયો મળતા રહે હવે તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ તો શનિદેવના આશીર્વાદથી બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે અને આ સમયગાળામાં તેમના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે જ્યોતિષશાસ્ત્ર મુજબ ગ્રહો રાશિ પરિવર્તન કરીને અનેક શુભ અને રાજયોગનું નિર્માણ કરે છે જેની અસર માનવ જીવન અને દેશ દુનિયા પર પડે છે દસ એપ્રિલના રોજ ગુરુ અને ચંદ્રમાની યુવતીથી ગજકેશરી રાજયોગ બની રહ્યો છે દસ એપ્રિલના રોજ ચંદ્રમાં વૃષભ રાશિમાં ગોચર કરી રહ્યા છે જ્યાં પહેલેથી જ ગુરુ બ્રહસ્પતિ સ્થિતિ છે જેથી ગજકેશરી રાજયોગ બનશે આ રાજયોગના પ્રભાવથી આ ત્રણ રાશિના જાતકોને આકસ્મિક ધનલાભ અને પ્રગતિના યોગ છે જાણો તે લકી રાશિઓ વિશે નંબર એક સિંહ રાશિ સિંહ રાશિ વિશે વાત કરીએ તો ગજ કેસરી રાજયોગ સિંહ રાશિવાળા માટે લાભદાયક સિદ્ધ થઈ શકે છે કારણ કે આ રાજયોગ તમારી રાશિથી કરિયર અને કારોબારના સ્થાને બનશે આથી આ દરમિયાન તમને કામકાજમાં શાનદાર સફળતા મળી શકે છે આ સાથે તમે કોઈ નવું વાહન ઘર વગેરે ખરીદવાનું મન બનાવી શકો છો બેરોજગારોને નોકરી મળી શકે છે વેપારી હશો તો તમને સારો એવો ધનલાભ થઈ શકે છે વેપારી વર્ગ માટે લાભદાયક લાભકારી સમય રહેશે જો તમે નવો બિઝનેસ શરૂ શરૂ કરવા માગતા હોવ તો આ સમય યોગ્ય રહેશે અને નોકરીમાં સારી તકો મળી શકે છે સિંહ રાશિના જાતકો માટે આજથી શરૂ થનારો સમય ભાગ્યોદયકારક સાબિત થવાનો છે આ રાશિના લોકો માટે ગ્રહોની અનુકૂળ સ્થિતિ નિર્માણ પામે છે જે અનેક મો મોરચાઓ પર સફળતાના દ્વાર ખોલે છે આકસ્મિક આકસ્મિક ધનલાભની સંભાવનાઓ વધે છે જે સંયોગોએ વિચાર્યું ન હોય તે રીતે જીવનમાં નવો વિસ્તાર લાવશે બિઝનેસમાં મોટા લાભ સંકેત છે અને નોકરીમાં પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ માટે પ્રશંસા પ્રાપ્ત થશે પરિવારના લોકો સાથે સંબંધો વધુ મજબૂત બનશે અને આ સમયથી અટકેલા કાર્ય પૂરા થવાના આ પળો શુભ સાબિત થશે શત્રુઓથી ચહલપલ નાબૂદ થશે અને તમે તમારું સ્થાન મજબૂત રીતે સ્થાપિત કરી શકશો આ સમય દરમિયાન તમારી આત્મવિશ્વાસમાં વધારો થશે અને જીવન પ્રગતિ માટે નવા રસ્તાઓ પ્રગટ થશે સિંહ રાશિના જાતકો માટે આ દિવસોના દિવસોનો માત્ર ધન સંપત્તિ પણ માનસિક શાંતિ અને આધ્યાત્મિક વિકાસ પણ યોગ લઈને આવ્યા છે શુભ કાર્ય માટે યોગ સમય છે અને તમે પરિવાર સાથે સારી રીતે સમય વિતાવી શકશો માનસિક અને શારીરિક સ્વાસ્થ્યમાં સુધારો અનુભવશો જે તમારા દૈનિક જીવનમાં નવી ઉર્જા પૂરશે નંબર બે વૃષભ રાશિ વૃષભ રાશિ વિશે વાત કરીએ તો ગજ રાજયોગ વૃષભ રાશિ માટે લાભદાયક સિદ્ધ થઈ શકે છે કારણ કે આ રાજયોગથી તમારી રાશિથી કરિયર અને કારોબારના સ્થાને બનશે આથી આ દરમિયાન તમને કામકાજમાં શાનદાર સફળતા મળી શકે છે આ સાથે જ તમે કોઈ નવું વાહન ઘર વગેરે ખરીદવાનું મન બનાવી શકો છો બેરોજગારોને નોકરી મળી શકે છે વેપારી હશો તો તમને સારો એવો ધનલાભ થઈ શકે છે વેપારી વર્ગ માટે લાભકારી સમય રહેશે જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માગતા હોવ તો આ સમય યોગ્ય હશે અને નોકરીમાં સારી તકો મળી શકે છે વૃષભ રાશિના જાતકો માટે આજથી શરૂ થતો સમય ઘણી તકો અને શુભ સમાચાર લઈને આવવા આવનાર છે જીવનમાં તેવા પરિબળો આગળ આવશે જે આશ્ચર્યજનક રીતે આપનું ભાગ્ય બદલશે ગ્રહોની અનુકૂળ સ્થિતિના કારણે આકસ્મિક ધનલાભના યોગ સર્જાય છે જેનાથી જીવનની આર્થિક સ્થિતિ મજબૂત બનશે વ્યવસાયમાં નવી તકો મળવાને કારણે નફો નફાખોરી વધશે જ્યારે નોકરીમાં ઉન્નતિના નવા માર્ગો ખુલશે લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થવાના સંકેત છે અને નવી પ્રોજેક્ટને સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે આ સમય શાનદાર સાબિત થશે પરિવાર સાથેનો સમય વધુ સુખદ થશે અને ઘર આંગણે શાંતિનું વાતાવરણ રહેશે તમે ઘણા સમયથી જે સાદા જીવનની ઈચ્છા કરી રહ્યા હતા તે હવે પૂર્ણ થતી દેખાશે ફામિલ માટે લીધેલા નિર્ણયો તમારા માટે શુભ સાબિત થશે અને પારિવારિક સંબંધોમાં મીઠાશ વધશે આકસ્મિક રીતે મળતી સફળતાઓ તમારામાં નવી ઉર્જા અને આત્મવિશ્વાસ ભરી દેશે તમારું આર્થિક જીવન સુદ્રઢ બન બનશે અને ઉધાર આપેલો અથવા ફસાયેલું પૈસો ફસાયેલા પૈસા પાસું મળવાની શક્યતા છે વ્યક્તિગત રસ્તે તમારું સ્થાન પણ સુધરશે અને તમને નવમાં જીવનશૈલીના પરિચય કરશો જે તમારા માટે લાભદાયક બનશે શત્રુઓના પ્રયત્નો નિષ્ફળ જશે અને તેમના ષડયંત્રો તમારું કશું જ બગાડી શકશે નહીં તમારા શત્રુઓ તમારી સફળતા અને પ્રગતિ જોઈને પરાજિત થશે જીવનમાં વધુ પ્રગતિ અને સમૃદ્ધિ માટે તમારી મહેનતનું ફળ હવે પ્રાપ્ત થવાનું શરૂ થશે વિચાર વિચારપૂર્વક લેવાયેલા નિર્ણયો તમારું જીવન વધુ મજબૂત બનાવશે આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને જે તમે જે તમને આર્થિક રીતે સ્થિર સ્થિર કરશે તમે નવો વ્યવસાય શરૂ કરવા વિચારી રહ્યા હોવ તો આ સમય તમને સફળતાપૂર્વક આરંભ આરંભ કરવાનો છે આકસ્મિક ધનલાભના કારણે તમે તમારી જીવનશૈલીમાં સુધારો કરી શકો છો અને તમારી લાંબા સમયની ઈચ્છાઓ પૂરી કરી શકો છો આ સમય દરમિયાન તમારું માનસિક મરણ વધુ મજબૂત થશે તમારા કાર્યસ્થળે તમને માન માન મળતા રહેશે અને તમને તમારી ભાવને વધુ સારી રીતે સાબિત કરી શકશો તમારું કારકિર્દી સમક્ષ અને તમે અન્ય લોકો માટે પ્રેરણારૂપ બનશો ટૂંકમાં વૃક્ષભ રાશિના જાતકો માટે આ સમય તેવા બદ તેઓ બદલવા અને પ્રગતિના સંકેત લાવે છે જે તમને જીવનમાં વધુ મોટું સુખ અને સંતોષ આપશે નંબર ત્રણ મેષ રાશિ મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિવાળાને પણ ગજગેજરી રાજયોગ અનુકૂળ સિદ્ધ થઈ શકે છે કારણ કે આ રાજયોગ તમારી રાશિથી ધન અને વાણી વાણી સ્થાને બનવા જઈ રહ્યો છે આથી આ સમય દરમિયાન તમારા કમ્યુનિકેશનમાં સુધારો જોવા મળશે જે લોકો પોતાનો વેપાર વધારવા માગે છે તેમને નવી ડીલ અને મોટા કલપ્શન મળી શકે છે અચાનક અટકાવાય અટકાયેલા પૈસા પરત મળી શકે છે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે ઘર કે વાહન ખરીદવાનું વિચારતા હોવ તો આ સમય શુભ રહેશે માનસિક તણાવ ઓછો રહેશે અને સ્વાસ્થ્યમાં સુધારો આવશે આ સાથે જ જો તમારા કામ જ માર્કેટિંગ મીડિયા બે બેંકિંગ ગણિત અને શેર બજાર સંબંધિત હોય તો સારો એવો લાભ થઈ શકે છે મેષ રાશિના જાતકો માટે આજથી શરૂ થતો સમય ભાગ્યોદય અને અદ્ભુત પરિવર્તનનો લાવવાનો સાબિત થશે આ સમયગાળામાં તમારા જીવનમાં એવી ઘટનાઓ બનશે જે તમને તમારી કબેલીયતનું પરદેશ પ્રદર્શિત કરવા અને સફળતાના શિખરે પહોંચાડવા માટે મજબૂત ફલો ફલો પૂરશે મેષ રાશિના લોકો માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે અને આ સમયગાળામાં તમે આકસ્મિક ધનલાભ મેળવવાનો આનંદ માણશો બિઝનેસ અને નોકરી સંબંધિત દરેક ક્ષેત્રમાં સફળતા અને સફળતા તમને મળશે જો તમે નવી શરૂઆત કરવા માગતા હોવ તો આ સમય શાનદાર તકશે નિષ્ફળ પ્રયાસો હવે સફળતામાં ફેરવાશે અને તમારી મહેનતનું ફળ હવે મળવાનું શરૂ થશે આ સમય ગાળા દરમિયાન તમારા દુશ્મનો તમારું કશું બગાડી શકશે નહીં કેમ કે તમે ખૂબ જ મજબૂત અને સકર્ત બની જશો તમને તમને મળતા મળતા મજબૂત સમર્થન અને તમારી પોતાની મહેનતના કારણે દુશ્મનોના બધા પ્રયાસ નિષ્ફળ થશે અને તેઓ તમારું કોઈ નુકસાન કરી શકશે નહીં તમારો આકર્ષક વ્યક્તિ અને કાર્યકુશળતા અને તમને દરેક ક્ષેત્રમાં વિજય અપાવશે તમારા આર્થિક જીવનમાં સુધારો થશે અને આવકના નવા સ્રોતો ઊભા થશે તમે છેલ્લા કેટલાય સમયથી જે ટેન્શન અનુભવી રહ્યા હતા તેનાથી હવે મુક્તિ મળશે અને જીવનમાં નવી શરૂઆત કરવા માટે પૂરતો આત્મવિશ્વાસ મળશે જો કોઈ રોકાણ કર્યું હોય તો તેમાંથી તમને મોટી ઉપલબ્ધિ મેળવી શકશો મકાન વાહન અથવા અન્ય મુલકવાન સંપત્તિ ખરીદવાના યોગ પણ આ સમયમાં મજબૂત છે સામાજિક રસ્તે તમારી પ્રતિષ્ઠા વધશે અને તમને તમે તમારી કૌટુંબિક જવાબદારીઓને વધુ સારી રીતે નિભાવશો અને પરિવાર સાથેનું સંબંધિત જીવન વધુ મીઠું બનશે તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તમારું સંપૂર્ણ સહકાર આપશે અને તેનાથી તમારું માનસિક શાંતિમાં વધારો થશે તમારા જીવનના પ્રચિષ્ટ પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમારા કાર્યસ્થળે તમને માન મળતા મળશે આ સમયગાળામાં તમે આત્મિક આત્મિક રીતે પણ પ્રગતિ કરશો તમારા મનમાં શાંતિ અને સંતોષનો અનુભવ થશે અને તમે તમારી જીવનશૈલીમાં સુધારો કરવા માટે પ્રેરિત થશો શારીરિક સ્વાસ્થ્ય માટે પણ આ સમય અનુકૂળ રહેશે તમે નવા કાર્યક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશો અને તમારું ભાગ્ય તમારું પૂરેપૂરી રીતે સાથ આપશે ટૂંક સમયમાં મેષ રાશિના જાતકો માટે આ સમય શાનદાર છે જ્યાં જે જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવાનો અનુમોદન આપશે તમારી મહેનત અને પ્રતિભાવને તમે નવા પ્રમાણમાં પહોંચી શકશો અને તમારો ભૂતકાળનો દરેક પ્રયત્ન હવે ફળદાયક સાબિત થશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ